Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ અને મેનેજમેન્ટમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે આપણું એફવાય B.Com છે, પ્રથમ વર્ષ B.Com છે, એમાં આપણું જે સબ્જેક્ટ આવે છે માનવ પર્યાવરણ, એ માનવ પર્યાવરણમાં ભાગ ત્રણ, એ ભાગ ત્રણમાં એકમ તેર, જેનું નામ છે વિકાસાત્મક કાર્યક્રમો કે પરિયોજનાઓનો સામાજિક અસર અને પ્રભાવ. આજે આપણે આ એકમ ઉપર આજે ચર્ચા કરવાના છીએ. અને પ્રિય વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિષય વસ્તુ સાથે આપણે ચર્ચા કરી ચૂક્યા હતા, તો આજે આપણે એના આગળની વિષય વસ્તુ સાથે ફરીથી ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે વિષય વસ્તુ ભણવાના છીએ એ આર્થિક સ્થિતિમાં પરિવર્તન. જ્યારે આપણે વિકાસાત્મક પરિયોજનાની વાત કરીએ તો વિકાસાત્મક પરિયોજના એ સફળ થઈ એ આપણે કેવી રીતે કહી શકીએ? તો આર્થિક સ્થિતિમાં પરિવર્તન થયો હોય, કોઈ પણ દેશની આર્થિક સ્થિતિમાં પરિવર્તન થાય તો આપણે એને જાણી શકીએ કે દેશની વિકાસ એ દેશનો વિકાસ થયો છે, આ દેશમાં ઘણી બધી વિકાસાત્મક પરિયોજનાનો ઉપલબ્ધ થયો છે, એનાથી લોકોનો જીવન સ્તર સુધર્યું છે. તો આપણે છેલ્લા દસ વર્ષની પર કેપિટલ ઇન્કમ અને શ્રમ શક્તિનું વિતરણ, આ બંને વસ્તુ જોવાના છીએ અને માથાદીઠ આવક અને શ્રમ શક્તિનું વિતરણ આપણે જોઈશું. આપણે માથાદીઠ આવક કોને કહેવાય? એટલે આપણી જે પૂરી જે નેશનલ ઇન્કમ હોય, એ રાષ્ટ્રીય આવક હોય, એ નેશનલ ઇન્કમ, એને આપણે પોપ્યુલેશનથી ડિવાઈડ કરીએ તો આપણે પર કેપિટલ ઇન્કમ મળે. અને સિમ્પલ અર્થમાં કહીએ તો માથાદીઠ આવક એટલે એક વ્યક્તિએ કેટલા રૂપિયાની કમાણી કરી, ઇન શોર્ટ એને આપણે માથાદીઠ આવક કહીએ. પછી શ્રમ શક્તિનું વિતરણ. આપણે ભારતમાં જે શ્રમ શક્તિ છે, શ્રમ શક્તિ કેવી? સ્કિલ્ડ પણ છે અને અનસ્કિલ્ડ પણ છે અને વ્હાઇટ કોલર પણ કહી શકાય અને એવી રીતે છે. તો એક સ્કિલ્ડ વર્કર છે અને અનસ્કિલ્ડ બંને વસ્તુ છે. તો કેવી રીતે આ માથાદીઠ આવક અને શ્રમ શક્તિનું વિતરણ એ કેવી રીતે થયો છે, એનું માળખું કેવી રીતે છે, એનું બેલેન્સિંગ સમતુલ છે કે નથી, એ જોવાના છીએ. તો એના નવા કારણો જોઈએ છે આપણે. તો વિશ્વ બેંકના આંકડા અનુસાર અહીં છેલ્લા દસ વર્ષમાં ભારતની માથાદીઠ આવક અને શ્રમ શક્તિનું વિતરણ આપણને જોવા મળે છે. તો માથાદીઠ આવકની વૃદ્ધિ, તો જ્યારે આપણે વાત કરીએ માથાદીઠ આવકની, તો બે હજાર ચૌદથી લઈને બે હજાર ત્રેવીસ સુધીમાં ભારતની માથાદીઠ આવક વધી છે. તો માથાદીઠ આવક કેમ વધી? તો ભારતની માથાદીઠ આવકમાં સતત વૃદ્ધિ જોવા મળી છે, જે આર્થિક વિકાસની દર્શાવે છે. હવે જે જ્યારે ભારતના છેલ્લા દસ વર્ષની વાત કરીએ ને, તો જે માથાદીઠ આવક છે, પર કેપિટલ ઇન્કમ છે, એ વધી છે. એટલે દરેક વ્યક્તિની આવકમાં વધારો થયો છે ઇન જનરલ. હવે એવી જ રીતે શ્રમ શક્તિમાં વધારો, તો ભારતમાં પોપ્યુલેશન વધી છે, ભારતમાં વસ્તી વધી છે. તો વસ્તી વધી હોય તો માં શ્રમ શક્તિ પણ વધી હોય ને. લોકો વધ્યા હોય તો લોકોની તાકાત વધી હોય, લોકોને કામ કરવાની શક્તિ વધી હોય, તો શ્રમ શક્તિ પણ વધી છે. એ શ્રમ શક્તિમાં બંને પ્રકારની શ્રમ શક્તિ આવી જાય છે, સ્કિલ્ડ પણ આવી જાય છે અને અનસ્કિલ્ડ પણ આવી જાય છે. તો કુલ શ્રમ શક્તિમાં સતત વધારો થયો છે, જે અર્થતંત્રમાં શ્રમિકોની ભાગીદારીને દર્શાવે છે. એ જે શ્રમ શક્તિ છે ને, એ આપણા જે ભારતમાં જેટલા પણ ઉદ્યોગો ચાલે છે, જેટલા પણ સેવા ક્ષેત્ર એટલે સર્વિસ સેક્ટર ચાલે છે, જેટલું કૃષિ ચાલે છે, એટલે કોઈ પણ પ્રકારની વસ્તુ ચાલે છે, આમાં શ્રમ શક્તિનો પોતાનો ફાળો આવ્યો છે અને અર્થતંત્રમાં ભાગીદારી વધી છે. એ લોકોને હિસાબે અર્થતંત્ર વિકસી રહ્યું છે, કેમ કે એ લોકોએ ઉત્પાદન બીજું ઘણી બધી વસ્તુઓમાં ફાળો આપે છે અને ફાળો આપીને દેશના વિકાસને પ્રગતિ આપે છે. હવે શ્રમ શક્તિનું જ્યારે વિતરણની વાત કરીએ તો શ્રમ શક્તિ કેવી રીતે વિતરિત થાય છે? આપણું જે કુલ પોપ્યુલેશન છે, કુલ વસ્તી છે આપણી, એ કુલ વસ્તીમાં લોકો કેવી રીતે કઈ જગ્યા કામ કરે છે, કઈ જગ્યા પોતાનો ફાળો આપે છે એ જોઈએ છે. તો આપણે કૃષિ, ઉદ્યોગ અને સેવા ક્ષેત્ર આ મુખ્યત્વે આપણા પ્રકાર છે કે આપણે ભારતમાં સૌથી કૃષિ પ્રધાન દેશ છે, તો સૌથી વધારે એટલે વધુમાં વધુ આપણી જે જનતા છે, વધુમાં વધુ જે આપણી પોપ્યુલેશન એટલે વસ્તી છે, એ વધુમાં વધુ કૃષિ ક્ષેત્રમાં ફાળો આપે છે. કૃષિ કૃષિ ક્ષેત્રમાં રોજગાર મળે છે એમને. બીજું છે ઉદ્યોગ ક્ષેત્ર. તો હવે ભારત છે ને એ જે વિકાસશીલ રાષ્ટ્ર છે, એ વિકાસશીલ રાષ્ટ્રમાં આપણે મેડ ઇન ઇન્ડિયા એવું કોન્સેપ્ટ લાવ્યા છે. એટલે બીજા પણ દેશમાં કોઈ પણ વસ્તુનું ઉત્પાદન કરવું હોય તો અમારે ત્યાં આવીને તમે તમારી ફેક્ટરી કે ઉદ્યોગો સેટઅપ કરીને અમારા લોકોને રોજગાર આપીને તમે શું કરી શકો, ઉત્પાદન કરી શકો છો. તો એટલે ઉદ્યોગ ક્ષેત્રમાં પણ ભારી ભરકમ વધારો આવ્યો છે. તો ઘણા ઘણી બધી આપણી જે વસ્તી છે ને, ઘણા બધા આપણા લોકો છે જે ઉદ્યોગ ક્ષેત્રમાં પણ પોતાનો ફાળો આપી રહ્યા છે. તો સૌથી પહેલાં કૃષિ ક્ષેત્રમાં લોકો જોડાઈ રહ્યા છે, પછી ઉદ્યોગ ક્ષેત્રમાં અને બીજું છે સેવા ક્ષેત્ર. અને સેવા ક્ષેત્રમાં ઘણા બધા સ્કિલ્ડ વર્કર એટલે જે ઘણું બધું કામ કરી શકે છે એ લોકો પણ જોડાય છે અને પોતાનો ફાળો આપે છે. એટલે હું એવું કહું ઇન શોર્ટમાં કે ભારતમાં જે કુલ વસ્તી છે એ કુલ વસ્તી કેવી રીતે શ્રમ શક્તિનું યોગદાન આપે છે, શ્રમ શક્તિનું વિતરણ કરે છે, તો કૃષિ, ઉદ્યોગ અને સેવા ક્ષેત્રમાં.
કૃષિ ક્ષેત્રમાં શ્રમ શક્તિનું પ્રમાણ વધુ છે, કેમ કે આપણે કૃષિ પ્રધાન દેશ છીએ અને વિકાસની અવરોધ અવરોધરૂપ બની શકે છે. કૃષિમાં આપણે વધારે હોય તો કૃષિમાં લોકો, એટલે કૃષિ તો ત્રણ કે ચાર મહિનાનું જ કામ હોય, એના પછી લોકો શું કરે? એ બેરોજગાર થઈ જાય છે. તો એ આપણા માટે બહુ ખરાબ છે. એટલે આપણે શું કરી શકીએ? કૃષિમાં એવી ક્રાંતિ લાવી શકીએ કે બારો બાર મહિના એને કામ મળી શકે ત્યાં, અને ના મળે તો જેટલા મહિના મળે એના પછીના બીજા મહિનામાં એને કોઈ બીજું જ પ્રકારનું રોજગાર ઊભું થાય, એવી રીતે તો દેશની પ્રગતિ વધુ ઝડપી બનશે. પછી વિવિધ ક્ષેત્રો, કૃષિ ક્ષેત્ર આપણે જોઈએ, ઉદ્યોગ ક્ષેત્ર અને સેવા ક્ષેત્રની વાત કરીએ તો છેલ્લા દસ વર્ષના આપણે આંકડા જોઈએ, એનાથી આપણને ફાળો મળે તો પ્રતિ વ્યક્તિ આવક છે, જે પર કેપિટલ ઇન્કમ છે, બે હજાર ચૌદની સરખામણીએ બે હજાર ત્રેવીસ સુધીમાં લગભગ એકસો પંદર ટકા વધી છે. કેટલી? બે હજાર ચૌદની સરખામણીએ બે હજાર ત્રેવીસમાં કેટલી છે પર કેપિટલ ઇન્કમ? એકસો પંદર ટકા વધી છે. એટલે જે એક રૂપિયો હોય ને તો આજે એકસો પંદર રૂપિયા થઈ ગયો છે એની માથાદીઠ આવક. પછી કૃષિ ક્ષેત્રે, એગ્રીકલ્ચર સેક્ટરમાં કાર્યશ્રમ શક્તિનું પ્રમાણ ઘટ્યું છે. પહેલા સૌથી પહેલા જ્યારે વાત કરતા ને આપણે દેશ આઝાદ થયો ત્યારે મોટા પ્રમાણમાં લોકો કૃષિમાં કામ કરતા હતા, ખેડૂત તરીકે કામ કરતા હતા. ધીરે ધીરે એ ઘટવા લાગ્યું છે, એ ઘટ્યું છે, ફોર્ટી નાઇન પોઈન્ટ એટથી ફોર્ટી થ્રી પર્સન્ટ થયું છે. એટલે જો ઓગણપચાસથી તે ફોર્ટી થ્રી સુધી આપણે કૃષિ ક્ષેત્રમાં શ્રમ શક્તિનો ઘટાડો થયો છે, લોકો કૃષિ ક્ષેત્રને છોડી રહ્યા છે. પછી છે સેવા ક્ષેત્ર, સર્વિસ સેક્ટર. સતત વધતી જીડીપી ફાળવણીમાં પ્રમાણે શ્રમ શક્તિનું મહત્વનું કેન્દ્ર બની રહ્યું છે. એ જે સર્વિસ સેક્ટર છે ને, સેવા ક્ષેત્ર, એ સર્વિસ સેક્ટર બહુ મોટું છે, કેમ કે આમાં ઘણા બધા તમારે જુઓ કે ઘણી બધી એવી કંપનીઓ છે જે સેવાઓ આપે છે. તો આમાં સૌથી વધારે જીડીપીમાં ફાળો કહેવામાં આવે ને એ સેવા ક્ષેત્રનો, સર્વિસ સેક્ટરથી સૌથી વધારે આપણે જીડીપીમાં કોન્ટ્રીબ્યુશન આવે છે, જીડીપીમાં ફાળો આવે છે. તો સર્વિસ સેક્ટર ઝડપી વધી રહ્યું છે, આના પ્રમાણે શ્રમ શક્તિનું પણ આમાં યોગદાન વધી રહ્યું છે. દિવસે દિવસે શ્રમ શક્તિ સેવા ક્ષેત્રમાં એની પોતાની સેવાઓ આપી રહી છે. પછી જીડીપી વૃદ્ધિ, તો ભારતની અર્થવ્યવસ્થા એ બે હજાર બે હજાર ચૌદથી બે હજાર ત્રેવીસ દરમિયાન સરેરાશ સિક્સ પોઈન્ટ એટ ટકા વૃદ્ધિ જોવા મળી છે. કેટલી આપણને સરેરાશ સિક્સ પોઈન્ટ એટ ટકા આપણી જીડીપીમાં વૃદ્ધિ જોવા મળી છે. વિશ્વની સૌથી ઝડપી વિકસતી અર્થવ્યવસ્થા એમાંની એક કહેવાય આપણે. આપણી જે ભારતની જે અર્થવ્યવસ્થા છે ને એ ઝડપી એટલે બહુ સ્પીડથી આપણે વિકસતી અર્થવ્યવસ્થા અર્થવ્યવસ્થા છીએ. આપણે ત્યાં જોઈએ તો આપણે ત્યાં ઉદ્યોગ ક્ષેત્ર ઘણા બધા આવી રહ્યા, પુષ્કળ માત્રામાં ઉદ્યોગો આવી રહ્યા છે, આપણા લોકોને રોજગાર મળી રહ્યો છે, પુષ્કળ માત્રામાં સેવા એટલે સેવા ઇન્ડસ્ટ્રી એટલે સર્વિસ સેક્ટર આવી રહ્યું છે, ઘણા બધા સ્કિલ્ડ લોકોને કામ મળી રહ્યું છે. એનાથી આપણી જે જીડીપી છે એ જીડીપીમાં જે ઉત્પાદન થાય છે, જે વસ્તુ બને છે, જે સેવાઓનો નિર્યાત થાય છે એ ઘણું બધું વધી રહ્યું છે ઝડપી ક્ષેત્રે. એટલા બધા સ્પીડથી કોઈ પણ બીજા દેશમાં અર્થવ્યવસ્થામાં જીડીપી વધતું નથી.
માથાદીઠ આવકની વાત કરીએ તો બે હજાર ચૌદમાં one five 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 થ્રીથી લઈને બે હજાર ત્રેવીસમાં point two four eight zero સુધી પહોંચી. આપણી જે જીડીપી છે ને એ ડોલરમાં માપી રહ્યા છે હમણાં, તો બે હજાર ચૌદમાં વન ફાઇવ ફાઇવ થ્રીથી લઈને ટુ ફોર એટ જીરો સુધી પહોંચી છે, જે સિક્સટી પર્સન્ટથી વધુ વૃદ્ધિ દર્શાવે છે. કેટલું? સાઠ ટકા વધ્યું છે. આપણી માથાદીઠ આવકમાં સાઠ ટકા વધારો બતાવ્યો છે જીડીપીના પ્રમાણમાં. વિશ્વ રેન્કિંગ સુધારામાં વાત કરીએ તો બે હજાર ચૌદમાં વન ફોર્ટી ટુમાંથી બે હજાર ચોવીસમાં ત્રેસઠ પર પહોંચ્યા છે આપણે. જે આપણી આર્થિક સ્થિતિ હોય ને, અમને આપણે જ્યારે બધા કન્ટ્રીની લિસ્ટ નીકળે તો આપણે વન ફોર્ટી ટુ એટલે એકસો બેતાલીસો આપણે પ્લેસે હતા, એની જગ્યાએ આપણે સિક્સટી થ્રી એટલે ત્રેસઠમાં પાયદાન ઉપર જતા રહ્યા છે. એ આપણા માટે સારું કહેવાય, આપણી આર્થિક સ્થિતિમાં સુધારો થયો છે એ દર્શાવે છે. પછી જ્યારે આપણે વાત કરીએ વિકાસાત્મક પરિયોજનાની, તો ઢાંચાગત વિકાસ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. કોઈ પણ ઉદ્યોગ કે ઇન્ડસ્ટ્રીનો તમારે વિકાસ ક્યારે સંભવ છે? જ્યારે બુનિયાદી એટલે ઢાંચાગત વિકાસ હોવો જોઈએ. એટલે દરેક જગ્યાએ રોડની કનેક્ટિવિટી સારી હોવી જોઈએ, દરેક જગ્યાએ ઇલેક્ટ્રિસિટી સારી હોવી જોઈએ, દરેક જગ્યાએ માળખાગત સુવિધાઓ છે એ હોવી જોઈએ, ટ્વેન્ટી ફોર બાય સેવન ઉર્જાનું ઉપલબ્ધતા હોવી જોઈએ, ઇલેક્ટ્રિસિટી એને મળવી જોઈએ એવી રીતે. તો આ ઘણી બધી વસ્તુઓ છે જે ઢાંચાગત વિકાસ છે, એ ઢાંચાગત વિકાસ હોય જ ત્યારે જ આપણે વિકાસની રાહ જોઈ શકીએ છીએ. જ્યારે ઢાંચાગત વિકાસમાં આપણે કેટલું કર્યું, આપણા ભારતે છેલ્લા દસ વર્ષમાં કેટલો ઢાંચાગત વિકાસ કર્યો એ જોઈએ આપણે. તો નેશનલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાઇપલાઇન એનઆઈપી બે હજાર વીસમાં શરૂ થયેલ એનઆઈપી હેઠળ seven thousand four hundred projects માટે one point nine seven lakh કરોડની રોકાણ યોજના છે. એટલે આમાં પાઇપલાઇન ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આપણે કેટલું રોકાણ કર્યું બહુ અગત્યનું, જે આપણે બે હજાર પચીસ સુધી આપણને કામમાં આવશે. રાષ્ટ્રીય હાઈવે નેટવર્ક એટલે દરેક આપણા દેશમાં જેટલા પણ મોટા મોટા સિટી છે ને બધાને એક સાથે આપણે જોડી રહ્યા છે. એકબીજાથી જોડીએ એટલે ત્યાં ટ્રાન્સપોર્ટેશન સુગમ થશે ને ત્યાં વસ્તુ છે ને બહુ ઓછા સમયમાં બીજી જગ્યા પહોંચી જશે. એટલે એ રાષ્ટ્રીય હાઈવે નેટવર્ક બે હજાર ચૌદમાં નાઇન્ટી વન થાઉઝન્ડ કિલોમીટરથી લઈને બે હજાર ચોવીસમાં one lakh forty six thousand one hundred and forty five kilometre સુધી પહોંચ્યું છે. તો એ પણ આપણા માટે માઇલસ્ટોન કહેવાય. પછી મેટ્રો નેટવર્ક બે હજાર ચૌદમાં two hundred and forty eight કિલોમીટરથી વધીને બે હજાર ચોવીસમાં નાઇન નાઇન થ્રી એટલે નવ હજાર નવસો ત્રાણવે કિલોમીટર સુધી વિસ્તર્યું છે. મેટ્રો પણ આપણે વન થર્ડ જેટલું વધાર્યું છે. બે હજાર ચૌદમાં જેટલું મેટ્રો આપણે પાસે મેટ્રોની કેપેસિટી હતી ભારત પાસે એની વન થર્ડ એ હતી, હવે આપણે એનાથી તીન ત્રણ ગુણા વધુ આપણે એને વિસ્તર્યું છે. ત્રણ ગુણા વધુ આપણે એના મેટ્રોનો નવા નવા પ્રોજેક્ટ લાવ્યા છે. પછી વિમાન માર્ગ તો બે હજાર ચૌદમાં સેવન્ટી ફોરથી વધીને બે હજાર ચોવીસમાં one hundred and fifty seven airports કાર્યરત છે. આપણે બે હજાર ચૌદની વાત કરીએ તો સેવન્ટી ફોર એરપોર્ટ્સ હતા ઇન્ડિયામાં, એની જગ્યાએ હમણાં જ્યારે વાત કરીએ બે હજાર ચોવીસમાં તો one hundred and fifty seven જેટલા એરપોર્ટ્સ છે. એટલે ત્રણ ગુણા આમાં પણ આપણે વૃદ્ધિ જોવા મળી છે, બે તે અઢી ગુણા એવી રીતે.
સમાજ અને સામાજિક સુધારો. વિકાસ ખાલી માળખાગત કે બુનિયાદી ક્ષેત્રોમાં આપણે કંઈ પણ પરિયોજના લાવીને જ નથી થતો, સમાજ અને સામાજિક સુધારોથી પણ દેશનો વિકાસ થાય છે. એટલે સમાજમાં કેવી કુરીતિઓ છે, સમાજ અને સમાજનો સુધારો થાય, સમાજમાં એવી ઘણી બધી વસ્તુઓ છે જેને આપણે ઉપર લાવીએ ત્યારે પણ વિકાસ જ કહેવાય. તો જલ જીવન મિશન બે હજાર પચીસ સુધીમાં seventy nine point seventy four ગ્રામીણ ઘરોમાં નલ દ્વારા પાણી પહોંચાડવાની યોજના છે. આ જલ જીવન મિશનમાં આપણે દરેક નાનાથી નાના ગામડામાં આપણે પાણી પહોંચાડવાના છીએ. એટલે દરેક છોકરો કે દરેક ઘર એ ગામનું એને નલથી એને પાણી મળશે, તો એ પણ આપણા માટે એક વસ્તુ છે, એ વિકાસની રાહ છે આપણો. સ્વચ્છ ભારત મિશન એ આપણે બધા જાણીએ છીએ. તો શહેરે કચરો સંગ્રહ નાઇન્ટી સેવન પર્સન્ટ અને પ્રોસેસિંગ સેવન્ટી એટ સુધી પહોંચ્યું છે. એટલે આપણે જે શહેર એટલે શહેરી ક્ષેત્ર છે ને, આમાં જેટલું પણ કચરો આવે ને એ કચરામાંથી નાઇન્ટી સેવન પર્સન્ટ કચરો આપણે શું કરીએ, એને વ્યવસ્થિત રૂપે કલેક્શન કરી રહ્યા છે અને સેવન્ટી એટ પર્સન્ટ સુધી આપણે પ્રોસેસિંગ સુધી લઈ જઈએ લઈ જઈ રહ્યા છે. એટલે જો હવે કચરાનો નિકાલની વ્યવસ્થા બની ગઈ. પહેલાં આપણે કચરો રોડ ઉપર જ ફેંકતા હતા ને હવે નાઇન્ટી સેવન પર્સન્ટ એટલે ત્રણ ટકા જ આપણે ખૂટે છે. નાઇન્ટી સેવન પર્સન્ટ સુધીનો કચરો આપણે સ્વચ્છ ભારત અભિયાનના તહેત આપણે શું કરીએ છીએ, એને આપણે કચરા પાત્રમાં કે કંઈ ને કંઈ નિકાલ, વ્યવસ્થિત નિકાલ કરીએ છીએ. એ પણ આપણા માટે વિકાસની વાત છે. પછી પ્રધાનમંત્રી આવાસ યોજના એ બે હજાર પચીસથી બે હજાર ચોવીસ દરમિયાન one one eight point sixty four lakh ઘરોની મંજૂરી કરવામાં આવ્યા છે. એકસો અઢાર પોઈન્ટ ચોસઠ લાખ ઘરોને મંજૂર કરીને લોકોને અપાયા છે, એટલે લોકો પાકા ઘરમાં આવી રહે છે. પછી સામાજિક અને સામાજિક પર્યાવરણ અને સમાજની વ્યાખ્યા એ આપણે બુનિયાદગત ઢાંચા જોયા. હવે સમાજની જ્યારે વાત કરીએ, સામાજિક પર્યાવરણની વાત કરીએ અને સમાજની વ્યાખ્યાની વાત કરીએ, એટલે સમાજ કોને કહેવાય? લોકોનો જે સમૂહ હોય એને સમાજ કહેવાય. જે સંસ્કૃત, જે વિવિધ સંસ્કૃતિ સાથે રહે છે, જે પોતાની કલ્ચરલ આઈડેન્ટિટી સાથે રહે છે અને જે પોતાના ભૌગોલિક વિસ્તારમાં રહે છે, એને આપણે એક કોમનલી સમાજ કહીએ. તો સમાજની વ્યાખ્યા જોઈએ તો સમાજ એ વ્યક્તિ વ્યક્તિઓનો એવો સમૂહ છે જ્યાં પરસ્પર સંબંધો, સંસ્કૃતિ, મૂલ્યો અને સંસ્થાઓનું એક માળખું હોય છે. વિકાસની સાથે સાથે સમાજમાં રહેલ તત્વોને પણ બદલાતા જોયા છે આપણે. હવે જ્યારે સમાજની વાત કરીએ, સમાજ એક એવો સમૂહ છે જે એક સેમ કલ્ચરલ વાળા, એટલે જ્યારે આપણે જોઈએ કે એક સેમ ભૌગોલિક વિસ્તારમાં, એક ફિક્સ ભૌગોલિક ટેરિટરીમાં, ભૌગોલિક વિસ્તારમાં ઘણા બધા સેમ કલ્ચરલ આઈડેન્ટિટીવાળા લોકો રહેતા હોય, જેનામાં સંસ્કૃતિ પણ સેમ જ હોય, જેમાં પરસ્પર સંબંધો હોય, તો આપણે એને એ સમૂહને આપણે શું કહીએ? સમાજ. એ સમાજને કેવી રીતે એનો પર્યાવરણ અસર કરે છે? તો સામાજિક પર્યાવરણ એક એવું પરિબળ છે જે માણસની આજુબાજુના સામાજિક ઘટકોને સૂચવે છે. આપણે ઇન શોર્ટ કહીએ તો જે લોકોને આસપાસના ઘટકોથી મળ્યો જે હોય એને આપણે સમાજ કહી શકીએ, કે જે આસપાસના જે ઘટકો છે એનાથી મળીને જે સામાજિક પર્યાવરણ બન્યો હોય એને કહી શકીએ.
અને તેનું વર્તન, વિચારો, માન્યતાઓ અને જીવનશૈલીને પ્રભાવિત કરે છે. આ કેવી રીતે સમાજમાં બદલાવ લાવે છે? વિકાસાત્મક કાર્યક્રમો કે પરિયોજનાના સમાજને કેવી રીતે સુધારે છે? બીજે સમાજની વાત કરીએ આપણે, એ સમાજ સમય સાથે બદલાતો જાય છે. એમાં સામાજિક સુધારો આવે છે. વિકાસાત્મક પરિયોજનાના હિસાબે એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થાય છે, બુનિયાદી ઢાંચાઓનું ડેવલપમેન્ટ થાય છે, વિકાસ થાય છે. તો ધીરે ધીરે સમાજ પોતાનું જો અસ્તિત્વ છે, આઈડેન્ટિટી છે, એના સાથે સાથે પોતાની નવી જીવનશૈલી સાથે ઢાળે છે અને નવી જીવનશૈલી સાથે પોતાનો વિકાસ કરે છે, સમાજનો સમૂહનો વિકાસ કરે છે. વિવિધ ક્ષેત્રમાં થયેલ વિકાસાત્મક કાર્યક્રમો કે પરિયોજનાઓ. હવે જ્યારે વાત કરીએ કે ઘણા બધા ક્ષેત્રો છે, તો જ્યારે આપણે આર્થિક ક્ષેત્રની વાત કરીએ તો આર્થિક ક્ષેત્રમાં કયા સુધારા થયા છે એ આપણે જોઈએ. પછી બુનિયાદી ક્ષેત્ર કરીએ કહીએ તો આપણે કેવા કેવા સુધારા આપણે જોયા છે એ આપણે જોઈએ. તો સૌથી પહેલાં વિવિધ ક્ષેત્રોમાં થયેલ વિકાસાત્મક કાર્યક્રમો કે પરિયોજના. સૌથી પહેલાં આર્થિક ક્ષેત્ર. આર્થિક ક્ષેત્રમાં કયા કયા સુધારા આવ્યા છે? તો આર્થિક ક્ષેત્રમાં આર્થિક વૃદ્ધિ અને સુધારામાં કયા કયા સુધારા કર્યા છે? તો આર્થિક રીતે આપણે કેટલા આગળ ગયા છે અને કેટલા એવા સુધારા આવ્યા છે જેનાથી આપણી જીડીપી વધી છે, પર કેપિટલ ઇન્કમ વધી છે, નેશનલ ઇન્કમ વધી છે. તો એ આર્થિક સુધારામાં શું શું આવે છે? તો બે હજાર સત્તરમાં જીએસટી અને અમલીકરણ. તો બે હજાર સત્તરમાં આપણે જે જીએસટી અમલીકરણ કર્યો, એ જીએસટી અમલીકરણ આપણો એક આર્થિક સુધારો છે. કેમ? કેમ કે આપણે ઘણા બધા ટેક્સ લેતા હતા, ઇનડાયરેક્ટ ટેક્સમાં એટલે અપ્રત્યક્ષ કરમાં ઘણા બધા અપ્રત્યક્ષ કર લેતા હતા. તો એક જ વસ્તુ પર બે વખત કર લેવાતો હતો. તો જે લોકો આ વસ્તુ ખરીદે, આ મોંઘી પડે ને એમને, તો જીએસટી લાવી. એટલે જીએસટીનો અમલીકરણથી પણ આપણે વિકાસની ગતિ તેજ થઈ. પછી બે હજાર ચૌદમાં મેક ઇન ઇન્ડિયા. આ તો ખૂબ જ અગત્યનું છે કે મેક ઇન ઇન્ડિયા એટલે આપણે બધા વિશ્વને કહીએ છીએ, તમે ભારતમાં આવો, ભારતમાં પોતાના ઉદ્યોગ સેટઅપ કરો અને ત્યાંના અમારા જે લોકો છે એને રોજગાર આપો અને બહુ સસ્તા પ્રમાણમાં અમે તમને રોજગાર આપીએ છીએ. એવી રીતે તો ભારતમાં રોજગારી વધશે, નવી નવી વસ્તુઓ, નવી નવી કંપનીઓ, જેમ કે એપલની વાત કરીએ તો એપલનું કેટલું બધું પ્રોડક્શન થાય ઇન્ડિયામાં, ભારતમાં. તો આપણે એટલું બધું પ્રોડક્શન કરીએ એટલે લોકોને કોઈક ને કોઈક લોકોને આપણે રોજગાર તો મળે ને. તો એ મેક ઇન ઇન્ડિયા હિસાબે, એટલે મેક ઇન ઇન્ડિયામાં ઘણા બધા લોકોને આપણે બોલાયા, ઘણા બધી કંપનીઓને બોલાયા કે આ ઉત્પાદન કરો અને અમારા લોકોને રોજગાર આપો. પછી બે હજાર સોળમાં કરેલ નોટબંધી, એ નોટબંધી પણ આર્થિક સુધારો છે. કેમ? કેમ કે નોટબંધીથી જે ભ્રષ્ટાચાર, જે કાળો પૈસો હતો એ બધો જ બહાર જતો રહ્યો અને જે આપણો વ્હાઇટ વ્હાઇટ પૈસો હતો એ સ્તર ઉપર આવી ગયો, એ ફ્લક્ચ્યુએશન, એનાથી આપણું ઇન્ફ્લેશન ઓછો થયો છે. પછી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ. પહેલાં આપણે શું જોતા હતા કે આપણે ઉદ્યોગોનો, આપણે કહેતા હતા કે ઉદ્યોગો વધારો, ઉદ્યોગો વધારો. હવે આપણે નવી દિશા પણ જઈ રહ્યા છે, નવી દિશા સુધી. એટલે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ, આપણે એક એવું ઇકોસિસ્ટમ જનરેટ કરીએ કે નવી વસ્તુઓ પણ આપણે વસ્તુઓ વિચારીએ. એવું નથી કે જે જે ઉદ્યોગો પહેલાંથી આપણે પરંપરાગત ઉદ્યોગો છે કે નવા ઘણા બધા ઉદ્યોગો છે, એ ઉદ્યોગોને જ આપણે ચાલુ રાખીએ. એ ઉદ્યોગો સાથે સાથે આપણે સ્ટાર્ટઅપનું ઇકોસિસ્ટમ બિલ્ડ કરીએ, જેથી ભવિષ્યમાં આવવાવાળી વસ્તુઓ આપણે હમણાંથી જ આપણું પોતાનું ઉત્પાદન કરીએ, ભવિષ્યની સમસ્યાઓનું હમણાં જ આપણે નિદાન લાવીએ. એટલે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ, લોકો જે નાના નાના હોય એ નવી નવી યુનિક કોન્સેપ્ટ સાથે પોતાનું પોતાની વસ્તુ બનાવવા માંગતા હોય, પોતાનું ઉદ્યોગ ઊભું કરવા માંગતા હોય, જે નવી વસ્તુ હોય જે ભવિષ્યમાં જેનું ખાસું જ એ વસ્તુનું માર્કેટ આવવાનું છે, તો એવો સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ આપણે બિલ્ડ કરી રહ્યા છે કે નાના નાના લોકો પણ પોતાની યુનિક કન્ડિશન સાથે કંપનીને ચલાવે. પછી બુનિયાદી અને ઢાંચાગત વિકાસ એ પણ જરૂરી છે, કેમ કે તમે બુનિયાદી અને ઢાંચાનો વિકાસ ના કરો ત્યાં સુધી કોઈ પણ ઉદ્યોગ સફળ જ ના થાય. તમે ઇલેક્ટ્રિસિટી ના આવતા હોય એ દેશ, એ ગામડામાં આપણે કંપની ખોલી શકીએ, આ ગામડામાં આપણે ઉદ્યોગો સેટઅપ કરી શકીએ? નથી સેટઅપ કરી શકતા. તો એ બુનિયાદી ઢાંચામાં આપણે શું કર્યું? તો બે હજાર પંદરનું સ્માર્ટ સિટી મિશન. આ સ્માર્ટ સિટી મિશન એટલે ઘણા બધા આપણે દેશમાં ઘણા બધા સ્માર્ટ સિટી બનાવ્યા, એટલે એવી સિટી જે બધી જ વસ્તુઓથી સમકક્ષ હોય, આમાં ઇલેક્ટ્રિસિટી એકદમ પરફેક્ટ હોય, ઇલેક્ટ્રિસિટી ચોવીસ બાય સેવન આવે છે, રોડનું જે માળખું હોય એ એકદમ રોડ પરિયોજના બરોબર હોય, હવાઈ જહાજની પરિયોજના, બધી બધી જ વસ્તુઓ, ઇલેક્ટ્રિસિટી, વાઈફાઈ, બધી જ વસ્તુઓ સ્માર્ટ સિટી જેવી. પછી હાઈવે અને એક્સપ્રેસ વેનું નિર્માણ, આપણે એવા એવા હાઈવે બનાવ્યા જેમાં ચોવીસ કલાકમાં એ હાઈવે એક જગ્યાથી બીજી જગ્યાએ જવાતો હતો, એ જગ્યા બાર કલાકમાં જ એ જગ્યાથી બીજી જગ્યાએ જવાય છે. તો ઘણા બધા એવા સ્પીડલેસ હાઈવે બનાવ્યા અને એક્સપ્રેસ વેનું પણ નિર્માણ, જેનાથી આપણું ટ્રાન્સપોર્ટેશન ઇઝી થઈ ગયું. પછી સમર્પિત નૂર કોરિડોર એટલે એક ડેડિકેટેડ. હવે હું તમને એક્ઝામ્પલ કહું છું કે રેલવેવાળા હતા ને, રેલવેવાળા શું કરતા હતા કે રેલવેમાં બે વસ્તુ થાય. રેલવેમાં એક તો પેસેન્જર ટ્રેન દોડે છે અને એક માલગાડી દોડે છે, તમને ખબર હશે. તો માલગાડીમાં શું આપણને ભારતીય રેલને ફાયદો વધુ થતો હતો, પેસેન્જર ટ્રેનમાં આપણે ખાલી સેવા આપતા હતા, ભારતીય ટ્રેનને ફાયદો થતો નહોતો. તો ફાયદો થતો નહોતો તો ગવર્મેન્ટે શું વિચાર્યું કે આપણને આપણને આપણે જે માલની વાળી ટ્રેન હોય ને આમાં ફાયદો વધુ થાય, તો એને શું કર્યું, પેસેન્જર માટે એક અલગ જ ટ્રેન રાખી દીધી અને માલગાડી માટે એક અલગ જ એક સમર્પિત કોરિડોર ઊભું કરી દીધું. એટલે આપણે જ્યારે પ્લેટફોર્મની વાત કરીએ તો એક એકદમ સ્પેશિયલાઇઝ પ્લેટફોર્મ ઊભું કર્યું જેનાથી માલ જ આદાન પ્રદાન થશે. એ જે માલ આદાન પ્રદાન થાય તો ઓછા સમયમાં એ ઝડપી વસ્તુ પહોંચશે. તો એ રેલ રેલવે ડિપાર્ટમેન્ટે શું કર્યું, તો સમર્પિત નૂર કોરિડોર ખોલ્યો. એ સમર્પિત નૂર સમર્પિત નૂર કોરિડોરથી ઘણી બધી જગ્યાએ સ્મૂથલેસ આપણો જે રેલ માર્ગ હતો એ સ્મૂથલેસ જવા લાગ્યો અને ઘણા બધા જે માલગાડીઓ છે એ ટાઈમે પહોંચવા લાગી એવી રીતે. તો ધન્યવાદ હતી મિત્રો, આજે આપણે આ એકમમાં ઘણી બધી બાબતની ચર્ચા કરી અને તમે તમને ખૂબ ખૂબ આભાર કે તમે મારી સાથે રહીને આ એકમમાં શાંતિથી બધી વસ્તુઓ સાંભળી અને મને ખાતરી છે કે ભવિષ્યમાં પણ તમે આ એકમ જ્યારે જોતા હશો ત્યારે આ વીડિયો ધ્યાનમાં લેશો. આ આશા સાથે હું વિરમું છું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।